રાજકોટમાં દ્વારિકા જતા સંઘમાંથી બામણબોર નજીકથી અપહરણની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો સંતોષ સોઢાના કુટુંબીની દીકરીએ જિગ્નેશ નામના ભરવાડ યુવાન સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. પ્રેમ લગ્નનો યુવતીના પરિવાર દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. સોઢા પરિવારની માંગણી મુજબ યુવતીને પરત કરી દેવામાં આવી હતી, જેના અનુસંધાને યુવતીને તેના પતિ જિગ્નેશ ભરવાડને સોંપવામાં આવી. આ બાબતે અમદાવાદથી દ્વારિકા પગપાળા સંઘ જતો હતો ત્યારે યુવકના મામા રતિભાઈ ભરવાડનું અપહરણ કરી ઉઠાવી ગયા હતા. 40 કલાક વીતવા છતાં અપહરણનો ભોગ બનેલા રતિભાઈનો કોઈ પત્તો લાગ્યો નથી. અપહરણ કરનાર લોકો દ્વારા ફોન કરીને ધમકીઓ આપવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટનાને લઈ યોગ્ય પગલાં લેવા માંગણી કરવામાં આવી.
મારું નામ હરિભાઈ ભરવાડ છે. ફોનમાં સાહેબ એવું છે કે એ લોકો એવું કહેવા માંગે છે કે તમે અમારી દીકરી પાછી સોંપી દો અને અમે તમારા ભાઈને છોડી દઈએ. તો દીકરી અમારી પાસે નથી, દીકરી અમારા બીજા ગામમાં છે, મારા ભાણેજ ત્યાં છે. તો આ લોકોએ હમણાં ખોટી રીતે અપહરણ અમારું કર્યું છે. રાજકીય વર્ગ ધરાવનારા લુખ્ખા તત્વો છે આ લોકો. આ લોકોનું કામ જ આ છે. આ લોકો બહુ માથાભારે છે અને આ રાજકીય પીઠ પર ધરાવતા હોવાથી આ લોકો અવારનવાર આવા ગુનાહિત ઇતિહાસ ધરાવનાર વ્યક્તિઓ છે. આ લોકો, એ લોકોનું નામ છે અર્જુન મુખી ગુરખીવાળા અને આ ભાઈ જે છે સંતોષ સોઢા, જે ભાવનગરના વતની છે. અપહરણ કરવા બામણપુરની બાજુમાંથી અમારા ભાઈનું અપહરણ કરવામાં આવ્યું છે વહેલી સવાર 5 થી 7ના ગાળામાં. એરપોર્ટ ટાઉન પોલીસ સ્ટેશન રહ્યું, સિટી ઓફિસ ત્યાંથી.
મારું નામ હીરાબેન રતિલાલ ભરવાડ. એમાં મારા નણંદનો ભાણિયો છે, એમને કોર્ટ મેરેજ કર્યા હતા. પછી સમાજની દ્રષ્ટિએ અમે છોકરી પાછી સોંપી દીધી અને પાછી સોંપી પછી છોકરી એની મરજી પ્રમાણે આવી અને હાઈકોર્ટમાં એ બે કેસ જીતી ગયા અને એના મેટરમાં મારા મિસ્ટરના કિડનેપ કર્યા. મારા મિસ્ટર દ્વારકા તારીખ 9 તારીખે નીકળ્યા હતા અને 13 તારીખે એમને કિડનેપ કર્યા. હા, પોલીસમાં ફરિયાદ કરી, એ કહે છે હા અમે કરીએ છીએ, સર્વર ડાઉન નથી થતું, અમે દોડીએ છીએ, નથી આવ્યો. અમે એ માટે તો 36 કલાકથી તો મારો નાનો બાબો ઘરે છે, એના ઉપર ધમકી ભર્યા પત્રો આવે, ફોન આવે છે, મુંબઈથી આવે છે.